મિત્રો, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. જીરું આપણું વરી પલળી ગયું. આ જીરાનું કરવું આપણે માન માન કરીને હરાળો કરીને તો ઉપાધિ 15 દી કારણે આપણે નો ટેન્શન. દાણા થવા માંડ્યા છે, જો આવા દાણા થવા માંડ્યા. મિત્રો, આપણે બાબુએ નાહી લીધું, બાબુ સોનાએ નાહી લીધું. હેલો મિત્રો, જવાનું છે પાર્ટી. આપણે નાહી લીધું, થઈ ગયા છે રેડી. મેડમે થઈ ગઈ છે રેડી. મેડમ, ક્યાં જવાનું છે? મિત્રો, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને આપણા જીરામાં ઝાકર બેસી ગઈ છે. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલે જાઓ? મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત કરું છું. ને ઝાકર આવી આજે, પણ રાતે આવી, અત્યારે નથી. જો સહેજ સહેજ એવું લાગે, પણ રાતે એવી આવી હતી ને જીરું આપણું વરી પલળી ગયું. આ જીરાનું કરવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે માન માન કરીને હરાળો કરીને તો ઝાકર જોરદાર આવી જાય. કઈ વાંધો નહીં, ઝાકર ભલે થોડાક દી આવે. હવે 15 દી આપણે ઉપાધિ, 15 દી કારણે આપણે નો ટેન્શન.
पैसा ही पैसा होगा।
પછી આપણું જીરું પાકમાંથી મળી જાય. 15 દી હવે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે 13 તારીખે આવ્યું એટલે 71 72 દીનું થઈ ગયું છે ને આમાં દાણા થવા માંડ્યા છે. જો આવા દાણા થવા માંડ્યા, થવા માંડ્યા ને મસ્ત મજાના દાણા. તો આવા દાણા આપણે થઈ જાય એટલે ઉપાધિ નથી પછી ઝાકરની. બાકી ઝાકર આવે નુકસાની તો કરે જ, કારણ કે ઠંડી આવે ને પાકે ને તડકા પડે એને પાકી જાય. પણ થાર બહુ આવ્યો. જો કેવું મસ્ત મજાનું જીરું થઈ ગયું. અને જો આપણા ગલુભાઈ મળવા આવે છે સવાર સવારમાં.
क्या बोला तूने?
સવાર સવારમાં તમે જીરું જોવા આવો હો. ક્યાં ભાઈ ગા? બરા બરા, એને અટાણામ કરવી છે મસ્તી ખોરને મસ્તી. જો બીજું આવ્યું જતા. જો મસ્તી ખોરને મસ્તી કરવાની મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. જો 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 મસ્તી ખોર, જો જો જો, હવે બી આવ્યા. હા, જો નખું ચાલી દીધો.
मजा आया।
તો કેવો લીહોડો કરી દીધો. મિત્રો, આપણે બાબુએ નાહી લીધું, બાબુ સોનાએ નાહી લીધું.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણે શીપને નવરાવી દીધી છે ને આપણે જવાનું છે પાટિયા. મને આગળ ખબર પડી કે આપણે પાટિયા જવાના. ચાલો, આપણે પાટિયા જવાના હે. અને એકવાર આપણે હવે જીરું બધું દેખાડવાનું, ઈતા દેખાડવાનું થાય જ છે, એમાં કાંઈ ના હાલે. તો હાલો આપણે જાવે, જીરું દેખાડું તમને. ને આપણી ગાડી ધોવાઈ ગઈ છે એકદમ રેડી. ને આપણે જવાના છે પાટિયા, થોડીક ખરીદી કરવાની છે અને થોડુંક ઓલા તેલના ડબ્બા આપણે મિલ માંડવી મૂકીએ તો જેને ખબર હોય એને ખબર હોય, એ તેલના ડબ્બા લેવા જવાના. તો હાલો મિત્રો, આપણે થોડીક વાર પછી જવાના, નાવું પડશે. એટલે આપણે થોડુંક છે ને જીરું દેખાડ દઉં તમને. કે જીરું દેખાડ દઉં તો મિત્રોને મજા આવે, કારણ કે જીરા વગરનું તો આપણું બધું બેકાર છે. મિત્રો, આપણું 17 તારીખેનું જીરું પ્રસ્તુત છે.
पैसा ही पैसा होगा।
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મિત્રો, આ રીતે બહુ મસ્ત આવે, પછી ખબર નથી કેમ યુટ્યુબમાં હાવ નબળું બતાવે. અટાણે કેમેરા ક્વોલિટી એકદમ કમ્પ્લીટ આવે છે. જો કેવું મસ્ત જીરું બતાવે. આ આપણે 17 તારીખે વાવ્યું હતું, ઓલું 15 તારીખે, આ ઉખે તો 13 તારીખે. ચાલો તમને બધું બતાવું, જોજો ધીમે ધીમે ધીમે. હાલો મિત્રો, જો હુકારાના કોક કોક છોટા આમાં હજી છે, હાવ હુકારો બંધ નથી થયો. ઓલી સાઈડના બધા છે 15 તારીખ વાળું પણ નથી બતાવવું, એ 15 તારીખ વાળું, આ 17 તારીખ વાળું. જો જીરું જીરું એટલે જીરું. હાલો
अरे कहना क्या चाहते हो?
મિત્રો, હું અહીંયા આવું ને એટલે આ ચિંતા લેવાની મેળે જ, આ મજા જ આવી જાય. આવું જીરું હોય ને તો વીઘે 20 મણ એ પાકું ખાજુ નરું આવું થઈ જાય ને તો. આવું આપણો એક જ ક્યારો છે ઠાવકો, આમાં પછી નથી આવું. ને આપણી ડુંગળી મસ્ત મજાની ઉગી ગઈ છે, વાંધો નથી. હવે ડુંગળી ક્યારે વધારે નથી થઈ જતો. ક્યારો કેવો મસ્ત થઈ ગયો, લીલો હેવા જેવો. આપણું જોન ડિયર ભરાઈને આવી ગયું છે. ચાલો મિત્રો, હવે છે ને આપણે ફટાફટ 20 તારીખ વાળું જીરું બતાવી દો, પછી ગામ જવાનું. આજનો બ્લોક બહુ મોટો થાય મને એવું લાગે, બહુ એટલે બહુ. જો આ 20 તારીખ વાળું જીરું, આમાં કંઈ ઘટતું નથી. પણ આ પાછતરું પાછતરું જ આમાં હજી એવા દાણા નથી. મેન તકલીફ એ છે, હજી આમાં દાણા નથી. એટલે આને આપણે છેલ્લે દવા વધારે છાંટવી જોઈએ, કારણ કે વાતાવરણ આજે જો વરિષ્ઠ ઝાકર આવી હતી, પણ અત્યારે વાવડો નીકળી ગયો. હેલો મિત્રો, જવાનું છે ભાટી. આપણે નાહી લીધું, થઈ ગયા છે રેડી. મેડમે થઈ ગઈ છે રેડી. મેડમ ક્યાં જવાનું છે?
ભાટીએ પાછું.
ભાટીએ પાછું કેમ?
બસ.
બસ આટો દેવા બીજી વાર.
આટો દેવા બીજી વાર.
બાય બાય. તો હાલો મિત્રો, હવે નીકળી. સ્લીપ આપણી થઈ ગઈ છે રેડી અને આપણે થઈ ગયા છે રેડી. તો હાલો ફટાફટ નીકળી ભાટિયા, પછી મળી. ભાટિયા જઈને આપણે તેલના ડબ્બા ઘાણીના નીકળી ગયા છે, એ લેવા જવાના છે. પછી થોડીક ખરીદી કરવાની છે. તો હાલો નીકળી. બીજું શું, આજ મેડમને ગાડી હાંકતા શીખાડવી. શીખવી શીખવી
શીખવી તો હે, પણ આમ ના શીખે.
રસ્તા નથી,
રોડ આમ ગોલાઈ ગોલાઈ બહુ સીધો રસ્તો હોય ને તઈ શીખાય.
જીરો ઉપડી જાય પછી ખેતરમાં.
ખેતરમાં શીખીને પછી આખવી જ છે કાયમ આપણે.
ચાલો મિત્રો, ફટાફટ નીકળી બીજું હો.
મિત્રો, આપણે ફાઇનલી ભાટિયા પહોંચી ગયા, પણ ભાટિયાની ટ્રાફિક એટલે વાર ખેરે ટ્રાફિકની સમસ્યા હોય અહીં. હાલો મિત્રો, હવે આપણે છે ને એકવાર મામાને કે ચા પાણી પી લઈ, પછી મળી બીજું શું. હા મેડમ, મજા આવે છે?
મજા જ આવે.
હું કરાવે છે?
હું નો કરાવે ને વિડીયો ઉતાર લઈ ગયા.
કેવા થાય, અમે ગયા તા હુના.
હા, હુના રહી ગયા, જો ઓરિજિનલ હુનો. હવે મેડમ પાસ કયું કરે ને એ જોવાનું છે.
વિડીયો નથી બનાવતા ને?
બનાવે જ છે. મિત્રો, ભાટિયાથી નીકળી ગયા છે, વાગ્યા છે 4:30, 4:25 થઈ છે અને આપણે લીંબડી પહોંચવા આવ્યા છે. અહીંયા લીંબડી ફૂલ માથે આખડી નીકળશું અને મેડમે શોપિંગ કરી છે. મેડમ શોપિંગ કરી, શું કર્યું ખરીદી હુનામાં?
બંગડી કરાવી.
હુનાની બંગડી કરાવી દીધી મિત્રો. આને
સોનાની કરાવી દીધી. જીરો અલગ થાય.
જીરું મલક જાય ને હુનાની બંગડી કરાવી. કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
બહુ જ મજા આવી. તો હાલો મિત્રો, હવે આપણે ફટાફટ ઘરે પહોંચી, કારણ કે માલ વાઈટ નતા છે. હવે ફોન નાખવા ટાઈમ આપણો થઈ ગયો છે. આપણે જો લીમડી પુલ માથે પૂગ્યા છે અહીં, લીંબડી ગુલગટ. અહીંથી જવું હોય તો ગુલગટ સીધું જવાય ને. હજી તો પુલ ઉપર ચડી છે, આપણી સ્પીડ થઈ ગઈ છે 60 અને આપણે તેલના ડબ્બા ખખડતા આવે, તેલના ડબ્બા સારા નીકળી ગયા છે એટલે વાંધો નથી. અને ખર્ચો જરાય ના આવ્યો એટલે મેન વસ્તુ એ આપણા માટે. જે આપણે લીમડી ટીપા અને લીમડી ગામ સામું, પણ યાય ના દેખે કારણ કે આવડું ડિવાઈડર આડું છે. કાંઈ વાંધો નહીં. હાલો, હવે આજનો બ્લોગ વિડીયો આપણે ફટાફટ પૂરો કરી નાખી. કાલે એક નવા બ્લોગ સાથે.
અને બધાનો આભાર, અમારા 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય.
હા, જો મેડમ ખુશીમાં ડબલ ખુશી.
ખુશીમાં ડબલ ખુશી.
500 સબસ્ક્રાઈબર આજે પૂરા. એટલે thank you so much.
Thank you બધે.
Like કરજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.